જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
અ, હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો. કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા. આપણું જીવન બદલાઈ ગયું.
અરે, હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
ચાર કરોડ લોકોને મળ્યું ઘર અને ચૌદ કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે KHEDA જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અર્થે વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. તેમજ વૃદ્ધ અને દિવ્યાંગ મતદાતાઓ સરળતાથી મતદાન કરી શકે તે માટે અનેકવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. જે અંતર્ગત ભારતીય ચૂંટણી પંચ દ્વારા પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના વૃદ્ધજનો અને ચાલીસથી વધુ દિવ્યાંગતા ધરાવતા મતદારો ઘર બેઠા પોસ્ટલ બેલેટથી મતદાન કરી શકે તેવી પહેલ કરવામાં આવી છે. જે અન્વયે સત્તર KHEDA લોકસભા મત વિસ્તારના એકસો પંદર માતર, એકસો સત્તર મહેમદાવાદ અને એકસો ઓગણીસ ઠાસરા વિધાનસભા મત વિસ્તારોમાં ચાલીસ ટકા કરતાં વધુ દિવ્યાંગતા ધરાવતા અને પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર તેમના ઘર આંગણે પહોંચ્યું હતું. એકસો પંદર માતર વિધાનસભા મત વિસ્તારમાં પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના ત્રેપન અને ચાલીસ ટકા કરતાં વધુ દિવ્યાંગતા ધરાવતા ત્રીસ મતદારો, એકસો સત્તર મહેમદાવાદ વિધાનસભા મત વિસ્તારમાં પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના ચોત્રીસ અને ચાલીસ ટકા કરતાં વધુ દિવ્યાંગતા ધરાવતા અગિયાર તથા એકસો ઓગણીસ ઠાસરા વિધાનસભા મત વિસ્તારમાં પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના પાસઠ અને ચાલીસ ટકા કરતાં વધુ દિવ્યાંગતા ધરાવતા વીસ મતદારો નોંધાયા હતા. જે અન્વયે એકસો પંદર માતર વિધાનસભા મત વિસ્તારમાં પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના કુલ પચાસ અને ચાલીસ ટકા કરતાં વધુ દિવ્યાંગતા ધરાવતા કુલ ઓગણત્રીસ મતદારો, એકસો સત્તર મહેમદાવાદ વિધાનસભા મત વિસ્તારમાં પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના કુલ તેત્રીસ અને ચાલીસ ટકા કરતાં વધુ દિવ્યાંગતા ધરાવતા કુલ અગિયાર તથા એકસો ઓગણીસ ઠાસરા વિધાનસભા મત વિસ્તારમાં પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના કુલ છવ્વીસ અને ચાલીસ ટકા કરતાં વધુ દિવ્યાંગતા ધરાવતા કુલ સત્તર મતદારોએ હોમ વોટિંગ થકી મતદાન કર્યું હતું.
આ માતર, મહેમદાબાદ અને ઠાસરા વિધાનસભા મત વિસ્તારોના પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના કુલ એકસો નવ અને ચાલીસ ટકા કરતાં વધુ દિવ્યાંગતા ધરાવતા કુલ સત્તાવન મતદારોએ હોમ વોટિંગ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે આગામી તારીખ ઓગણત્રીસમી એપ્રિલના રોજ એકસો સોળ Nadiad વિધાનસભા મત વિસ્તારમાં તથા તારીખ ત્રીસમી એપ્રિલના રોજ એકસો અઢાર મહુધા અને એકસો વીસ કપડવંજ વિધાનસભા મત વિસ્તારમાં હોમ વોટિંગ યોજાશે.
બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ?
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.